VOICE OF GUJARAT NEWS ચેનલમાં વિશેષ સમાચારમાં જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ જ્ઞાનજ્યોત હાઈસ્કૂલ ખાતે પ્રાચીનથી અર્વાચીન ભારતની વૈજ્ઞાનિક સફર એટલે કે ભવ્યથી ભવ્ય સાયન્સ ફેર એટલે કે વિજ્ઞાન મેળાના પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આપ દ્રશ્યમાં જોઈ શકો તે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના 117 મહેમદાબાદ વિધાનસભાના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ દ્વારા રિબિન કાપીને પૂજા અર્ચના કરીને આ ભવ્યથી ભવ્ય વિજ્ઞાન પ્રદર્શનના કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા મન મૂકીને આ પ્રદર્શનને નિહાળવામાં આવ્યું હતું. તો બાળકો સાથે વિશેષ વાર્તાલાપ કરીને તેઓની આ મહેનતને ગર્વ અનુભવીને તેઓને બિરદાવવામાં આવ્યા હતા. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા વિશેષ ઉપકરણોનું પોતે જાતે પણ અનુભવ કરવામાં આવ્યો હતો અને આ વિજ્ઞાન પ્રદર્શનના સર્વ આયોજક એવા પ્રશાંતભાઈ પાટડિયા, જેઓ જ્ઞાનજ્યોત હાઈસ્કૂલના સંચાલક હોય, તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ડૉક્ટર ધારણીબેન શુક્લા, જે આ જ્ઞાનજ્યોત હાઈસ્કૂલના ટ્રસ્ટીશ્રી હોય, તેઓ દ્વારા છેલ્લા 18થી 20 વર્ષથી આ જ્ઞાનજ્યોત સ્કૂલને અવિરત ચલાવવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતી માધ્યમના બાળકોને વિશેષ આજના આધુનિક અને ટેકનોલોજીની માહિતી મળે તેને લઈને આ ભવ્ય ભવ્ય વિજ્ઞાન પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મંચસ્થ અતિથિ એવા ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, મહેમદાબાદ નગરપાલિકાના પ્રમુખ સેવા પ્રશાંતભાઈ પટેલ, બીઆરસી સીઆરસીના દીપકભાઈ તેમજ અન્ય અધિકારીશ્રીઓ તેમજ શિક્ષકગણો અને રોટરી ક્લબના પ્રમુખ એવા હિતેશભાઈ, રોટરી ક્લબના ચેતનભાઈ જેવા અનેક મંચસ્થ મહાનુભાવો તેમજ પત્રકાર એવા વિરાંગ મહેતા એવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવેલ સૌ મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત તેમજ સન્માન કરીને તેઓને ભેટ ઉપહાર પણ આપવામાં આવ્યા હતા. આમ મહેમદાવાદની જ્ઞાનજ્યોત હાઈસ્કૂલ ખાતે ભવ્યાતિ ભવ્ય વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રશાંતભાઈ પાટડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવનાર સમયની અંદર રોબોટ જેવા વિવિધ પ્રોજેક્ટો દ્વારા આનાથી પણ વિશેષ ભવ્ય પ્રદર્શનનું આયોજન કરવામાં આવશે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે વિશેષ પ્રોજેક્ટ એવા જે આપ જોઈ શકો છો તે સ્ક્રીનની પાછળ જેવું પિક્ચરોમાં બતાવવામાં આવે છે તેવું અલગ જ કઈ રીતના થઈ શકે તે આધુનિક ટેકનોલોજીનું પણ વિશેષ જ્ઞાન આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ઉપકરણો થકી આપવામાં આવ્યું હતું. ત્યારે આવેલ સૌ મંચસ્થ મહાનુભાવો, જેમાં બીઆરસી સીઆરસીના દીપકભાઈ, રોટરી ક્લબના હિતેશભાઈ, ચેતનભાઈ, નગરપાલિકાના પ્રમુખ એવા પ્રશાંતભાઈ પટેલ, પત્રકાર એવા વિરાંગ મહેતા તેમજ ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ તેમજ આ સ્કૂલના પ્રિન્સિપાલ અને શાળાના રાવલજી, રાજેન્દ્રસિંહ રાવલજી જેવા અનેક લોકોની આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને શાળા દ્વારા આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તે બદલ ખરેખર દિલથી બિરદાવવામાં આવ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાબાદ. આજે આ જ્ઞાનજ્યોત ખાતે જે સાયન્સ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, આપના દીકરા કે દીકરી અહીં આગળ અભ્યાસ કરતા હશે અને આપ આ પ્રદર્શન નિહાળવા આવ્યા છો, શું અનુભવી રહ્યા છો?
બહુ સરસ છોકરાઓ સરસ રીતે બનાવ્યું છે. એમના પ્રોજેક્ટો એમની જાતે તૈયાર કર્યા છે. શિક્ષકોએ એમને સારું માર્ગદર્શન આપ્યું છે.
તમને શું સૌથી વધારે ગમ્યું આમાં?
એમાં એમનું કંપાસ બનાવ્યું છે. સરસ ગમ્યું.
એ સરસ બનાવ્યું છે. અને આ વિદ્યાર્થીઓએ, શિક્ષકોએ જે મહેનત કરી છે અને આટલું ભવ્ય પ્રદર્શનનું આયોજન કર્યું, બરાબર છે? તો આજે તમે તમારા દીકરા દીકરી જે કોઈ અભ્યાસ કરતા હોય તેઓ દ્વારા આવું સુંદર કાર્ય ભણતરની સાથે ઘડતર લઈને કરવા આવ્યું, શું કહેવા માગો છો?
તો સાહેબ, ચાર દીકરીઓ અહીંયા જ ભણી છે અને ગયા વર્ષે એક દીકરીનો 97.50 એસએસસી બોર્ડમાં નંબર આવ્યો છે. મારી ચારે ચાર દીકરીઓ અહીંયા ભણી છે અને પાંચમો દીકરો છે એ પણ અહીંયા જ છે, ચોથા ધોરણમાં. હા, શિક્ષકો સારા છે, સારું માર્ગદર્શન આપે છે એને અને સરસ કાર્ય પણ કરે છે. જો બીજું તો જ્ઞાનજ્યોતમાં જે નવા પ્રિન્સિપલ આવ્યા છે, ખૂબ જ મહેનતુ છે અને ઉત્સાહથી શિક્ષકો દ્વારા એ પોતે પણ સરસ કામગીરી કરાવે છે અને કરે છે. માર્ગદર્શન પણ સારું આપે છે.
મિત્ર ભાવે અને પોતાના અંગત થકી આપણે પ્રેરણા મળે છે એવા આપણા વાઇબ્રન્ટ બિઝનેસ ડેવલપમેન્ટની સમિટ સાહેબ સૌ પ્રથમ લાવ્યા હતા જિલ્લા ખાતે, તો એવા આપણા સૌ શ્રી અર્જુનસિંહ સાહેબશ્રીનો આજ રોજ આપણા શાળામાં અમે અભિવાદન તો કરે સાહેબ, ખૂબ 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 આભાર. આપણી વચ્ચે ઉપસ્થિત છે મહેમદાવાદની, આપણા જ વોર્ડના છે, આપણા પડોશી છે, પણ સાથે સાથે સમગ્ર મહેમદાવાદની એમને હવે પાલિકા પ્રમુખ તરીકે જવાબદારી લીધી છે. સો welcome કરીશ.
કરે છે. અને મેઇન એમાં એવું છે કે આપણું પ્રાચીન વિજ્ઞાન અને અર્વાચીન વિજ્ઞાન તો એ શું છે અને એમાં જે આયુર્વેદિક ઉપર આપણે થોડો એમાં ભાર મૂકવાનો ટ્રાય કર્યો છે કે ભાઈ, આપણે ઘરે જે અમુક ઉપચાર કરતા હતા તે હવે નવા જમાનામાં કઈ રીતે દવા તરીકે એનું કામ લાગે છે, જેમ કે હર્બલ મેડિસિન્સ. તો ભાઈ, આપણું આયુર્વેદ વિજ્ઞાન હતું એ હર્બલ મેડિસિન્સમાં હવે આવી ગયું છે અને ઇન્ટરનેશનલ લેવલે વર્કઆઉટ કરે છે એ.
આજે શું પરિચય છે આપનો?
મારું નામ પ્રશાંતભાઈ પાટડિયા અને હું અમારા સર્વેશ્વર રહેવાસી ડોક્ટર ધરણીબેન શુક્લા સંચાલિત જ્ઞાનજ્યોત સ્કૂલ જે છે એમાં હું સેવા આપી રહ્યો છું શિક્ષણવિદ તરીકે.
આજે સુંદર વિજ્ઞાન પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ધારાસભ્યશ્રી તેમજ નગરપાલિકા પ્રમુખશ્રી જેવા અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શું કહેવા માંગો છો એ વિશે?
ભારતની પ્રાચીનથી અર્વાચીન વૈજ્ઞાનિક સફર આ વિષય પર અમારે જે એક વિજ્ઞાનનો મેળો રાખ્યો હતો તેમાં અમારા ધરણીબેન શુક્લા મેડમ તરફથી શુભેચ્છા સંદેશો અને માર્ગદર્શન આપ્યું હતું. તદુપરાંત આપણા મત વિસ્તારના લોકલાડીલા ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય સાહેબ શ્રી અર્જુનસિંહ સાહેબશ્રીના હસ્તે આ વિજ્ઞાન મેળોને અમે ખુલ્લો મૂક્યો હતો. એમની સાથે નગરપાલિકાના પ્રમુખ પ્રશાંતભાઈ, રોટરી ક્લબના પ્રમુખ શ્રી હિતેશભાઈ, અમારા મિત્ર ચેતનભાઈ, બીઆરસી સીઆરસી કોર્ડિનેટર અને અધિકારી સાહેબશ્રીઓ અને આપણા નગરના ઘણા બધા સમાજ સેવકો ઉપસ્થિત હતા. આ તબક્કે આ જે વિજ્ઞાન મેળો હતો તેમાં અમે સૌપ્રથમ તો પ્રાચીન વિજ્ઞાન અને અર્વાચીન વિજ્ઞાનને, આપણા આયુર્વેદિક વિજ્ઞાનને અમે પ્રમોટ કર્યું છે અને સાથે સાથે આવનાર સમયમાં ટેકનોલોજીનો શિક્ષણ ક્ષેત્રે શું ફાળો હશે તો એનું અમે એક નિદર્શન રાખ્યું હતું કે જેમાં મહત્વનું તો વીએફએક્સ ટેકનોલોજીનું નિદર્શન અને ગુજરાતમાં અને ખાસ કરીને આપણા ખેડા જિલ્લામાં સૌ પ્રથમ વખત ગુજરાતી માધ્યમની સ્કૂલ આપણી જ્ઞાનજ્યોત ખાતે અમે વર્ચ્યુઅલ રિયાલિટી ટેકનોલોજીનો શિક્ષણમાં ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ, તો તેનું પણ નિદર્શન હતું.
આટલું સુંદર તમે આયોજન કર્યું છે, તો આવનાર સમયની અંદર શું વિશેષ આયોજન હશે?
ખાસ તો ગુજરાતી માધ્યમની શાળા છે અને અમે અંગ્રેજી માધ્યમ પણ શરૂ કરી રહ્યા છીએ, પણ અમારો મેઇન જે આશય છે, અમારો મેઇન જે પર્પઝ છે કે ગુજરાતી માધ્યમના બાળકોને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું જે અંગ્રેજી માધ્યમમાં ભણે છે તેઓ ઉમદા શિક્ષણ મળે, કે જેમાં વર્ચ્યુઅલ રિયાલિટી ટેકનોલોજી, રોબોટિક્સ, સાથે સાથે English language lab, maths lab, આ બધા લેબ્સની સાથે અમે પ્રેક્ટિકલ શિક્ષણનું એક સંયોજન કરી અને અમારા ગુજરાતી માધ્યમના બાળકોને ખૂબ જ જેને કહેવાય ને કે વ્યાજબી ફીના ધોરણે અમે શિક્ષણ આપવા જઈ રહ્યા છીએ. અને અમારું દરેક બાળક શિક્ષણને પ્રેક્ટિકલી, થિયોરેટિકલી પણ પ્રેક્ટિકલી પોતાના જીવનમાં ઉતારીને એક સફળ કારકિર્દી બનાવે અને ઉત્તમ નાગરિક બને એ રીતનું અમે બહુ જ ઉમદા શિક્ષણ સેવાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
આજના આ પ્રદર્શનમાં અતિ ખાસ વસ્તુ હોય એવી, જે સૌને આંખે વળગી હોય એવી?
સૌપ્રથમ તો માન્ય ધારાસભ્ય શ્રી સાહેબ શ્રીએ જે અમને કીધું તેમ કે આયુર્વેદિક જે અમે નિદર્શન રાખ્યું હતું તેની વાત કરી, સાથે સાથે વીએફએક્સ ટેકનોલોજી શું છે તે પોતે તેનો સ્વ અનુભવ કર્યો અને સૌથી ખાસ જેમ આપે સાહેબ શ્રી અમને પૂછ્યું તેમ વર્ચ્યુઅલ રિયાલિટી ટેકનોલોજી, આ વીઆર ટેકનોલોજી કે જે સ્માર્ટ ટેકનોલોજીનો સૌથી છેલ્લું એડવાન્સ પગથિયું છે અને એની અમે ગુજરાતી માધ્યમ સ્કૂલમાં શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો અમારા પ્રદર્શનનો મેઇન ભાગ હતો અમારી વીઆર ટેકનોલોજી દ્વારા શિક્ષણ અને એના જે કોન્સોલ્સ હતા એમાં અમે વાલી મિત્રોને, દરેક અમારા જે પણ નિદર્શન માટે આવ્યા હતા દરેક મહેમાનોને, દરેકને એનો અમે એક નિદર્શન રાખ્યું હતું. એ અમારો વીઆર ટેકનોલોજી સૌથી મહત્વનો ભાગ હતો આ મેળાનો.